મોહેજો દડો એટલે કે મરેલાનો ટેકરો. સિંધુ સંસ્કૃતિ અથવા તો હડપ્પીય સંસ્કૃતિનું સૌથી શ્રેષ્ઠ નગર એટલે કે મોહેજો દડો. વાત કરીએ તો કે મોહેજો દડો ક્યાં આવેલું છે? તો કે હાલમાં સિંધના લારખાના જિલ્લાના પાકિસ્તાનમાં આવેલું છે. સ્વતંત્રતા પહેલાં આ એક ભારતનો જ ભાગ હતો અને સિંધુ સંસ્કૃતિનું શ્રેષ્ઠ નગર તરીકે ઓળખવામાં આવે છે, જેનું સંશોધન ઈસવીસન 1921થી 22ની આસપાસ થયું હતું. અહીં જોવા જઈએ તો મકાનોની વાત કરીએ તો કે મકાનોને પૂરથી બચવા માટે ઊંચી પીઠિકા એટલે કે ઊંચા ઓટલા ઉપર બનાવવામાં આવતા હતા. શ્રીમંત લોકોના મકાન બે માળના અને 5થી 7 ઓરડાવાળા હતા, જ્યારે નીચલા વર્ગના લોકોના મકાન એક માળના અને 2થી 3 ઓરડાવાળા હતા. દરેક મકાનનો દરવાજો મુખ્ય માર્ગની જગ્યાએ અંદરની સાઈડે ગલીમાં ખુલતો હતો અને એ ગલી મારફતે મોટા મકાન તરફ, મોટા રસ્તા તરફ આવી શકાતું હતું. રસ્તાઓની વાત કરીએ તો કે અહીં 9.75 મીટર પહોળા રસ્તા હતા, એટલે કે તેને રાજમાર્ગ તરીકે ઓળખવામાં આવતા હતા. આવા બે રાજમાર્ગ હતા, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. અને દરેક રસ્તાની વિશેષતા હતી કે તેઓ કાટખૂણે મળતા હતા અને કોઈ ચોક્કસ એક દિશામાંથી પવન ફૂંકાય છે ત્યારે આ રસ્તા ઉપરનો કચરો સાફ થઈને નગરની બહાર આવી જતો હતો. તેમજ રસ્તાઓ પર અમુક ચોક્કસ અંતરે ખાડાઓ મળેલા છે, એટલે કે જેનો ઉપયોગ રાત્રિ પ્રકાશ માટેના થાંભલાઓ હોઈ શકે છે. ગટર યોજનાની વાત કરીએ તો કે હડપ્પી સંસ્કૃતિના જેટલા નગરો મળી આવેલા છે તેની આગવી વિશેષતા એટલે કે મોહેજો દડો. અહીં જે ગટર રચના જોઈ શકાય છે તે ભૂમધ્ય સમુદ્રના કિનારે આવેલા ક્રીટ ટાપુ સિવાય બીજે ક્યાંય જોઈ શકાતી નથી. અને દરેક મકાનમાં ખાળકૂવો હતો. આ ખાળકૂવામાં ચોક્કસ અંતરે પાણી ભરાય એટલે એ પાણી નાની ગટર મારફતે મોટી ગટર મારફતે થઈને શહેરની બહાર જતું હતું અને તેમાં ચોક્કસ અંતરે ઢાંકણાઓ પણ મળી આવેલા છે. તેનો અવારનવાર સાફ સફાઈ કરવામાં આવતી હતી, એટલે કે આરોગ્ય અને સ્વચ્છતાની જાળવણી અહીં થતી હતી તેવું કહી શકાય છે. તે સિવાય જાહેર સ્નાનાગરો પણ મળી આવેલા છે કે જે 54.80 મીટર લાંબુ અને 32.90 મીટર પહોળું છે. અને આ મોટા વિશાળ સ્નાનાગરની વચ્ચે એક નાનો સ્નાનકુંડ છે કે જે 12.10 મીટર લાંબો અને 7 મીટર પહોળો છે. આ સ્નાનાગરની ચારે બાજુ કપડાં બદલવા માટેની ઓરડીઓ પણ હતી. તેમજ આ સ્નાનગૃહનો ઉપયોગ ધાર્મિક ઉત્સવો પ્રસંગે થતો હોય તેવું કહેવાય છે. તે સિવાય મોહેજો દડોમાં બે વિશાળ મકાનો પણ મળી આવેલા છે. આ વિશાળ મકાનોનો ઉપયોગ મનોરંજન, સભાખંડ તરીકે તેમજ વહીવટી કાર્ય માટે થતો હોય તેવું કહી શકાય. તેમજ છ છની હારમાં બે હરોળોના મકાનો મળી આવેલા છે કે જેનો પણ ઉપયોગ તે સમયે થતો હોય છે. તેમજ સૌથી વધારે વિશેષ વાત એ છે કે અહીં 20 મકાનોની એક લાંબી હરોળ મળી આવેલી છે કે જેને સૈનિકની બેરેક તરીકે ઓળખવામાં આવે છે. આમ પ્રાચીન સંસ્કૃતિ એટલે કે સિંધુ સંસ્કૃતિનું મહત્ત્વનું નગર મોહેંજો-દડો કે જે પોતાની આગવી નગર રચનાના કારણે વિશેષ છે. જો તમને મારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ જોતા રહો.